નમસ્કાર, ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્તિ પામેલ પેન્શનધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, સરકારી કર્મચારી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, આજની તારીખ 16/2/2026. તો આવતીકાલે ગુજરાત રાજ્યનું બજેટ છે તે 2026-27નું બજેટ નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા રજૂ કરવામાં આવનાર છે. તો આવતીકાલે રજૂ થનાર બજેટ ગુજરાત રાજ્યના બજેટમાં પેન્શનરો તેમજ નિવૃત્ત કર્મચારીઓ માટે થશે આ મોટી જાહેરાતો. તો ખાસ કરીને કઈ કઈ જાહેરાતો કરવામાં આવશે તેને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો આજનો વીડિયો ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને જો તમે રોજબરોજ આવી જ માહિતીઓના વીડિયો જોવા માંગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં એકદમ સરળ ભાષામાં તમને સમજાઈ જાય તેવી એ શૈલીમાં વીડિયો બનાવીને તમને માહિતગાર કરવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ. તો આવા જ વીડિયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ખાસ કરીએ તો આવતીકાલે જે ગુજરાત રાજ્યનું બજેટ રજૂ થશે તેમાં ગુજરાત રાજ્યના કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે કઈ કઈ જાહેરાતો થશે તેની વાત કરીએ તો સૌથી પહેલાં જે જાન્યુઆરી 2026થી ડીએ વધારો છે તેને લઈને કોઈ ચોક્કસ જાહેરાતો થઈ શકે છે. અને આઠમું પગાર પંચ જે હાલમાં કેન્દ્ર સરકાર તેમની કાર્યવાહી કરી રહ્યું છે, તો ત્યારબાદ ગુજરાત સરકાર પણ આ બજેટની અંદર જ આઠમા પગાર પંચની પણ જાહેરાત કરી શકે છે, કારણ કે સાતમા પગાર પંચનો કાર્યકાળ છે તે 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થઈ ગયો હતો. તો ત્યારબાદ હવે આઠમું પગાર પંચ પણ કાર્યરત થવાનું છે, તો તેને લઈને આ બજેટમાં કોઈ ચોક્કસ છે તે જાહેરાત થઈ જશે. તો આવતીકાલે શું શું જાહેરાત થશે તે વિગતવાર જાણવા માટે આવતીકાલે તમે ન્યૂઝમાં જોઈ શકો છો અને ત્યારબાદ એક બે દિવસ બાદ આપણે પણ માહિતી આપીશું કે કઈ કઈ પ્રકારની જાહેરાતો છે તે કરવામાં આવી છે. તો ત્યારબાદ અન્ય થોડીક વાત કરીએ તો આજકાલ કર્મચારીઓમાં આઠમા પગાર પંચ હેઠળ પગાર વધારા અંગે ઘણી ચર્ચાઓ છે તે ચાલી રહી છે. તો ખાસ કરીને કર્મચારીઓમાં આઠમા પગાર પંચના અમલીકરણ પછી ચૂકવવામાં આવનાર બાકી પગારની રકમ અંગે ઘણી અટકળો છે તે ચાલી રહી છે. તો ચાલો આજના સમાચારમાં એક એક નજર કરીએ અને જાણીએ કે આઠમા પગાર પંચના અમલીકરણ પછી કર્મચારીઓને કેટલી બાકી રકમ છે તે મળી શકે છે. તો ત્યારબાદ જોઈએ તો જેમ જેમ સમય પસાર થઈ રહ્યો છે તેમ તેમ કર્મચારીઓની નવા પગાર પંચ અંગે અપેક્ષાઓ વધી રહી છે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે નવા પગાર પંચ લાગુ થતાં જ કર્મચારીઓના ખાતામાં મોટી રકમ આવવાની ધારણા છે.
તો આ સાથે કર્મચારીઓમાં ખાસ કરીને બાકી રકમ અંગે એટલે કે ડીએ એરિયર્સ અંગે ઘણી ચર્ચાઓ છે અને ઘણી અટકળો છે તે ચાલી રહી છે. તો ચાલો આજના સમાચારમાં જાણીએ કે આઠમો પગાર પંચ લાગુ થયા પછી કર્મચારીઓને કેટલું બાકી મળશે. સૌથી પહેલાં વાત કરીએ તો કર્મચારીઓને બાકી રકમ કેટલી મળશે? તો સોશિયલ મીડિયા પર ઘણી ચર્ચાઓ થઈ રહી છે અને કર્મચારીઓને આઠમા પગાર પંચ હેઠળ રૂપિયા 9 લાખ સુધીનું એરિયર્સ મળી શકે છે. જોકે દરેક કર્મચારીઓને બાકી રકમ મળશે કે નહીં તે સંપૂર્ણપણે તેમના પગાર સ્તર અને ફિટમેન્ટ ફેક્ટર પર આધાર રાખે છે. તો નવા પગાર પંચના અમલીકરણ પછી બાકી રકમ સરકાર ક્યારે તેને સૂચિત કરે છે અને તે કયા ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરે છે તેના પર નિર્ભર રહેશે મિત્રો. તો આનું એ જ કારણ છે કે ભલે કમિશન 1 જાન્યુઆરી 2026ના રોજ અમલમાં આવ્યું, પરંતુ વાસ્તવિક અમલીકરણમાં વિલંબ થવાની સંભાવના છે. તેથી તે ગેપ માટે કર્મચારીઓને બાકી રકમ ચૂકવવામાં આવશે મિત્રો. તો ત્યારબાદના મુદ્દાની વાત કરીએ તો કર્મચારીઓના બાકી પગારની ગણતરી કેવી રીતે કરવામાં આવશે? તો નવા પગાર પંચના અમલ પછી કર્મચારીઓના બાકી પગારની ગણતરી કરવાની સીધી પદ્ધતિ નીચે મુજબ છે. તો બાકી રકમ બરાબર નવો મૂળભૂત પગાર માઇનસ જૂનો મૂળભૂત પગાર ગુણ્યા વિલંબના મહિનાઓની સંખ્યા. તો તમારી માહિતી માટે આમાં ડીએ તફાવત પણ ઉમેરવામાં આવે છે, પરંતુ એચઆરએ અને ટીએ પર બાકી રકમ ચૂકવવામાં આવતી નથી મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો સ્તર અનુસાર કર્મચારીઓનો મૂળભૂત પગાર. તો જો કેન્દ્ર સરકાર સપ્ટેમ્બર 2027માં આઠમા પગાર પંચ લાગુ કરે છે તો વિવિધ પગાર સ્તર સંભવિત બાકી રકમ આશરે 20 મહિના હશે. ઉદાહરણ તરીકે સ્તર 1ના કર્મચારીનો મૂળભૂત પગાર 1.92 ગુણ્યા ફિટમેન્ટ ફેક્ટર પર આશરે રૂપિયા 34,560 અને 2.57 ગુણ્યા ફિટમેન્ટ ફેક્ટર પર રૂપિયા 5,65,000 હોઈ શકે છે. તો ત્યારબાદ જોઈએ તો પેન્શનરોને આટલો ફાયદો થશે. તો કર્મચારીઓની સાથે પેન્શનરોને પણ એ જ ફિટમેન્ટ ફેક્ટર મુજબ બાકી રકમનો લાભ છે તે મળશે. તો જો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.28 રહે છે તો પેન્શનરોનું લઘુત્તમ પેન્શન વર્તમાન રૂપિયા 9,000થી વધીને આશરે રૂપિયા 20,500 થઈ શકે છે. તો જો કોઈ પેન્શનની ગણતરી કરવા માગે છે તો આ માટે જૂના પેન્શન અને નવા પેન્શન વચ્ચેના તફાવતના મહિનાઓની સંખ્યાથી ગુણાકાર કરીને બાકી રકમની ગણતરી છે તે કરી શકાય છે મિત્રો.
ત્યારબાદ જોઈએ તો નિષ્ણાંતોએ શું કહ્યું તેના વિશે. તો નિષ્ણાંતો કહે છે કે પગાર પંચની ભલામણો લાગુ થવામાં 12થી 24 મહિનાનો સમય લાગી શકે છે. તો આનો અર્થ એ થયો કે કર્મચારીઓને 2027ના મધ્ય સુધીમાં અથવા તો 2028ની શરૂઆતમાં તેમના આઠમા પગાર પંચના બાકી પગાર છે તે મળી શકે છે. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો કર્મચારીઓના પગારમાં કેટલો ઉછાળો આવશે? તો જો આઠમા સીપીસીમાં ફિટમેન્ટ ફેક્ટર 3 પર લાગુ કરવામાં આવે છે તો કર્મચારીઓનો લઘુત્તમ મૂળભૂત પગાર 18,000 રૂપિયાથી વધીને 54,000 રૂપિયા થઈ જશે. તો તે મુજબ કર્મચારીઓ માટે બાકી રકમની રકમ વધુ હશે. જોકે સરકારે હજુ સુધી કોઈ જાહેરાત કરી નથી અને સરકારે 1.92થી 2.28 વચ્ચે સંતુલિત માર્ગ પણ પસંદ કરી શકે છે. તો એ નોંધવું જોઈએ કે એનપીએસ ભાગ અને આવકવેરા એટલે કે ટીડીએસ કપાત બાકી રકમમાંથી કાપી શકાય છે. તેથી આવી સ્થિતિમાં કર્મચારીઓને મળતી ચોખ્ખી રકમ ઉપર આપેલા અંદાજ કરતાં થોડી ઓછી હોઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર.